પશુપાલક મિત્રો આપણે તમે લોકો જે પશુપાલનમાં મહેનત કરો છો પશુઓની પાછળ ખર્ચ કરો છો છતાં બી તમને તમારા પશુઓમાં જે વળતર મળે છે એ વળતર અને અમે તમને બતાવવા માંગીએ છીએ કે ભાઈ એક પશુપાલકે પોતાના હાથમાં એક પાવડરનું ટીન છે ડોલ છે હવે એ પાવડર એમણે એમના પશુઓને આપ્યો છે તો એમને શું ફાયદો મળ્યો છે આપણે તો એ જાણવાનું છે અને મિત્રો ફાયદો સાંભળશો ને એટલે તમે ચોંકી જશો ફાયદો ખરેખર અમારા મગજમાં વાત નહોતી બેસતી એવી કરેલી છે કે ભાઈ અમને આ અમારી આ ગાય માં આટલો ફાયદો થયો છે તમારું નામ બતાવો તો ભાઈ હરદીપભાઈ નવીનભાઈ પટેલ હરદીપભાઈ નવીનભાઈ પટેલ ઓકે અને ગામનું નામ ગામનું નામ સાંપલા સાંપલા હવે તાલુકો જિલ્લો બતાવો તાલુકો પાદરા જિલ્લો વડોદરા જિલ્લાનું પાદરા તાલુકાનું સાંપલા નામનું ગામ છે ઓકે અને તમારે ટોટલ પશુઓ કેટલા છે પશુ સાત સાત પશુઓ છે એમાં તમારા હાથમાં જે પાવડર બતાવો છો તમે હવે આ દોસ્તો આ પાવડર પેટ વેટ નામથી છે પશુઓનું ફૂડ સપ્લિમેન્ટ પશુઓનો સંપૂર્ણ આહાર સંપૂર્ણ આહાર એટલા માટે કે પશુઓને એમના ખોરાકમાંથી જે પોષક તત્વો જેમ કે પ્રોટીન વિટામિન કેલ્શિયમ મિનરલ આ બધું ન મળતું હોય મારે જરાણવું છે દેશ પાસે સુરત થી સુરત થી તમારો પરિચય આપો તો ભાઈ મારું નામ દિનેશભાઈ બારધા છે સુરત થી સૌરાષ્ટ્ર મારું ગામ છે સાવરકુંડલા પાસે ઓકે સાવરકું જેસર પરનું એ તમારું વતન છે અને રહેવાનું સુરત સુરત રહીને તમે આ વ્યવસાય કેટલો પાવડર મંગાવેલો ગ્રામ ગ્રામ તો તમે એ પાવડર તમે મંગાવ્યો તો મતલબ તમે કેવી રીતે આની જાણ થઈ હતી તમને આ પાવડરની મેં ઓનલાઈન વિડીયો જોયો તો વિડીયો જોયો પશુપાલક નો અને પછી તમને એમ થયું કે મારા માટે કામ નું મંગાવ્યું અને શું પરિણામ મળ્યું હવે બતાવો પછી મારે ત્રીસ બત્રીસ ફેટ આવતા હતા ગાયો ના દૂધ ના ત્રીસ બત્રીસ એવરેજ હા હા તો આ પાવડર પાંચસો ગ્રામ આપ્યા પછી કેટલા ફેટ આવતા હતા ચાલીસ બેતાલીસ ફેટ ચાલીસ બેતાલીસ ઓકે પછી બીજો ફાયદો શું મળ્યો તમને બીજો ફાયદો પેલા હું બાર તેર લીટર દૂધ ભરતો હતો બાર તેર લીટર બધા પશુ શું થઈ ને ત્યાં પછી મારે પંદર થી વીસ લીટર દૂધ મળ્યું મને મતલબ પચીસ ટકા જેવો વધારો ઓકે અને પછી ફેટમાં વધારો એટલા ભાવમાં વધારો પછી તમે બીજો એસએનએફ નું શું કેતા હતા એસઆરએફ માં વધારો મળ્યો એમાં બી વધારો મળ્યો તો બી ભાવ વધારો મળ્યો પણ મહત્વની બાબત કે તમે તમારી આ ગાયની વાત કરો છો કે આ જે ગાય દોસ્તો આપણે જોઈ રહ્યા છીએ આ ગાયને શું પ્રોબ્લેમ હતો એ વાત કરો તો જરા આ ગાય પ્રોબ્લેમ એવો તો કે બે વર્ષ લગી મને બંધાતી નથી બંધાતી નહોતી મતલબ બીજો પ્રશ્ન હતો કે એનું બિલકુલ બાવલું ખલાસ થઈ ગયું હતું બાવલું ખલાસ થઈ ગયું હતું એવું એમનું કહેવાનું છે આ જોઈએ આપણે ઓકે હવે આ બાવલાની પરિસ્થિતિ શું છે આપ જોઈ રહ્યા છો દોસ્તો આ ગાય અત્યારે ગાભણ છે ને આ અત્યારે પંદર વીસ દિવસમાં આવવાની છે પંદર વીસ દિવસમાં એનું વેયાણ થવાનું છે અચ્છા હવે આ ગાયને શું પ્રોબ્લેમ હતો થોડું રિપીટ કરો શું પ્રોબ્લેમ નામ એવું હતું કે સૌથી પહેલા એનું બાવલું ખલાસ થઈ ગયું બાવલું ખલાસ થઈ ગયું તો એટલે બિલકુલ દૂધ નથી કાઢતી સો ગ્રામ બી દૂધ નહીં ઓકે એટલે મતલબ દૂધ આપવાનું જ બંધ કરી દીધું તો આપણે તમે શું વિચારેલું હશે તો પછી મેં એવું વિચાર્યું આ ગાય હવે ખોટો ચારો ખવડાવવાનો એને બદલે પાંચરાબુલ મૂકી દેવી સારું અચ્છા મતલબ આવું દોસ્તો દરેક ખેડૂતો આવું જ વિચારતા હોય છે અરે અમુક લોકો તો એવું પણ કહેતા હોય છે કે પોઈઝન નું ઇન્જેક્શન આપવાની પણ તૈયારી કરતા હતા કેમ કે આ ગાયને પ્રોબ્લેમ લંપી થયેલો ને હા લંપી રોગ થઈ ગયો ઓકે ત્યાર પછી આ પ્રોબ્લેમ થઈ ઓકે અને પછી આ પાવડર તમે આ ગાયને આપ્યા પછી શું ફાયદો મેળવ્યો એ વાત કરો પછી મેં આ પાંચસો ગ્રામ પાવડર પેસ્ટલ આ ગાય માટે મંગાવ્યો હતો મેં બરાબર આ ગાયને ખવડાવ્યો પછી મેન્ટીન્યુ આ પાવડર ચાલુ રાખ્યો એકદમ ઓકે થઈ ગયું ચારે ચાર વાંચા ચાલુ થઈ ગયા ત્યાં પછી એક ટાઈમ નું નવ લીટર દૂધ કાઢતી ટાઈમનું નવ લિટર નવ લિટર દૂધ નો ભાવ કેટલો હોય પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા એટલે કે નવ લિટર દૂધ ત્રણસો ને પંદર થાય છે બરાબર છે બે ટાઈમ ને બે ટાઈમ તો એક દિવસનો આપણે છસો દિવસો મહિનાના ત્રીસ દિવસ છસો ને ત્રીસ ગુણ્યા ત્રીસ દિવસ એટલે કે એક મહિનો અઢાર હજાર નવસો એને ગુણ્યા આઠ મહિના સુધી તમે દોયેલું છે બરોબર ને એક એકાવન હજાર બસો રૂપિયા દોઢ લાખ રૂપિયાનો એક જ ગાયે તમને ફાયદો દૂધમાં આવ્યો પછી ફેટમાં અને એસએનએફમાં વધારો એ તમારી આવકમાં વધારો પછી ડોક્ટરી ખર્ચમાં કેવું છે ડોક્ટરી ખર્ચ પહેલા બહુ ખર્ચ કર્યો આ પાવડા પછી બિલકુલ ડોક્ટરી ખર્ચ નહીં જીરો જીરો તો એક બચત થઈ ગઈ અને આ પાવડર તમે કેટલા કિલો ટોટલ આ બધા પશુઓને થઈને આપેલો કેટલા પશુ છે તમારે સાત પશુ સાત પશુઓને થઈને બધો પાવડર તમે આપેલો ટોટલ કેટલા કિલો આપેલો ત્રણ ચાર કિલો ત્રણ થી ચાર કિલો મિત્રો માત્ર ચાર હજારની આસપાસના પાંત્રીસો એક અંદર લાખ દોઢ લાખનો દૂધમાં ફાયદો મેળવો ની જાવક બંધ થઈ ગઈ મતલબ ડોક્ટર ખર્ચ બંધ થઈ ગયો અને બીજું પશુ ની તંદુરસ્તી માં કેવું લાગે છે તંદુરસ્તી બિલકુલ પેલા જે ઝાડા બિલકુલ બંધ થઈ ગયો શું પાચન શક્તિ એની વધી ગઈ પાચન શક્તિ સારી મતલબ જે પોતળ ઢીલો હતો એ પોતળો પણ કમ્પ્લીટ અને તંદુરસ્તી સારી છે તો આ પરિણામથી સંતોષ ખરો હા દોસ્તો એના ચહેરા પર તમે જોઈ રહ્યા છો કે એક ગાય જો એક લાખ ને એકાવન હજાર બસો રૂપિયાનો વાર્ષિક વધારો આપેલો હોય તો આ ગાયને વેતર કેટલા છે આ ગાય ત્રીજું છે ત્રીજું વેતર વેણ થવાનું થવાનું બરાબર ને તો હજી એની લાઈફનો નો સારામાં સારો બેનિફિટ દૂધમાં અને ફેટમાં તમે મેળવી શકશો દોસ્તો અમે વિરામ અને ફરી કોઈ પ્રગતિશીલ ખેડૂત હોય દોસ્તો આ સંદેશમાં તમને કેવું લાગ્યું કે અમે જે સંદેશ આપ્યો કે આ ટોટલ ચાર હજારની આસપાસના ખર્ચમાં એક જ ગાયમાં દોઢ લાખનો ફાયદો તો બીજામાં પણ તમે સમજી શકો છો કે એમણે કીધું કે દૂધમાં પચીસ ટકા જેટલો વધારો મળ્યો અને ફેટમાં પણ વધારો મળ્યો એટલે